વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા એકદમ પોચા, ટેસ્ટી અને નવી જ રીતના ઢેબરા તમે પણ ઉપવાસ કે અગિયારસ આવે એટલે જરૂરથી બનાવજો. ચાલો રેસીપી પણ જોઈ લઈએ. તો અહીંયા પા કપ સાબુદાણા લીધા છે, પા કપ મોરૈયો, બંને સરખા જ પ્રમાણમાં લઈ અને હવે એને હું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશ. આ લોટ આપણો કકરો છે, તો ચાલો એને ચાળી પણ લઈએ. આ રીતે ચાળવાથી લોટ એકદમ ઝીણો પણ નહીં બને અને વધારે પડતો કકરો પણ નહીં રહે. ઢેબરા માટે એવા જ લોટની જરૂર છે આપણે. હવે એમાં 1 કપ રાજગરાનો લોટ એડ કરીશું. ઢેબરા છે તો તલ તો હોય જ. મરી પાવડર અને જીરું એડ કરીશું. લીલા મરચાં, મીઠી લીમડીને મેં કટ કરી લીધી છે. આદુને પણ છીણી લઈશું અને હવે લીલા ધાણા નાખીશું. આમ તો આપણે ઢેબરામાં મેથીની ભાજી નાખીએ, પણ આ ફરાળી છે એટલે લીલા ધાણા અને હવે મીઠું નાખ્યું, થોડી ખાંડ નાખી છે અને 1 ચમચી તેલ. તેલ વધુ ન નાખશો, કેમ કે આપણે અહીંયા એક બાફેલ બટાકો છીણીને નાખવાના જ છીએ, એટલે મોવણમાં તેલ નાખવાની આવશ્યકતા નથી. બટાકાને લીધે આપણા ઢેબરા છે એમાં બાઇન્ડિંગ પણ આવશે અને સોફ્ટ પણ બનશે, ટેસ્ટી પણ લાગશે. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. જુઓ, આપણા લોટને મસળીને રેડી કરી દીધો છે. હવે એમાં 2 ચમચી દહીં એડ કરીશું. ઢેબરા છે એટલે દહીં તો જોઈએ જ. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને હા, લોટ બાંધતી વખતે થોડું થોડું પાણી હાથમાં લઈશું અને લોટ બાંધીશું, કારણ કે બટાકાને લીધે આ લોટ એકદમ પોચો ને સોફ્ટ તરત જ બની જાય છે. તો થોડું થોડું પાણી હું નાખી અને લોટ બાંધી લઉં છું. તો જુઓ, આપણો લોટ રેડી થઈ ગયો છે અને હાથમાં થોડું તેલ લઈ અને એને ફરીથી મસળી લઉં છું.
જુઓ, આવો સોફ્ટ લોટ આપણે રાખવાનો છે. આને કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી, પણ આપણે ફરાળી ચટણી તૈયાર કરી લઈએ ત્યાં સુધી ઢાંકી રાખીએ. તો ફરાળી ચટણી માટે શેકેલા સિંગદાણા, કોપરાનું છીણ, લીલું મરચું વધારે નાખી શકો છો તમે, 1 ચમચી સાકર, 2 ચમચી દહીં, મીઠું અને 50 ગ્રામ ધાણા કૂણી કૂણી દાંડી સાથે જ મેં લઈ લીધા છે. હવે આને આપણે ક્રશ કરી લઈશું. જુઓ કેવી લીલી છમ આપણી ચટણી તૈયાર છે. એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ફરાળી ચટણી રેડી છે. ચાલો હવે આપણે ફરાળી ઢેબરા પણ બનાવી લઈએ. હવે આ ઢેબરા છે એ વણવામાં તકલીફ તો નહીં પડે, પણ પ્લાસ્ટિક પેપર પર જ વણવાના અને પ્લાસ્ટિક પેપર પર ફટાફટ વણાઈ જશે. જુઓ, મેં એક લુવો લઈ અને આ રીતે હું હાથથી થેપી અને પ્લાસ્ટિકનું કવર ઉપર કરી દીધું અને આ રીતે જેમ રોટલો આપણે થાબડતા હોઈએ એ રીતે હું વણી રહી છું. આને તમે વેલણથી પણ વણી શકો છો, પણ પ્લાસ્ટિક પેપરમાં જ વણવું. તો જુઓ કેટલું ઇઝીલી આંગળીની મદદથી મોટું થાય છે, કારણ કે લોટ જ એટલો સોફ્ટ છે. આપણે અંદર બટાકા એડ કર્યા છે. તો જુઓ, પહેલું જ ઢેબરું આપણું આ વણાઈને રેડી થઈ ગયું છે. ચાલો એક બીજું પણ તમને વણીને બતાવું. થોડું તેલ લગાવી દીધું છે અને હવે પ્લાસ્ટિક ઉપર કવર કરી દીધું અને હાથની મદદથી થોડું મોટું કરી લઈએ. અને હવે વેલણની મદદથી પણ વણીને તમને હું બતાવું છું. આ પ્લાસ્ટિક પેપર ખોલી અને આપણે ખૂબ જ કાળજીથી એને હાથમાં લેવાનું છે, નહીંતર તરત જ ફાટી જશે. મેં અહીંયા તવી પણ ગરમ મૂકી દીધી છે. તવીને થોડી તેલવાળી કરી અને આ ઢેબરું હું હવે શેકી લઈશ. મીડિયમ ફ્લેમ પર હું શેકી રહી છું. બસ આપણે જેમ ઢેબરા શેકતા હોઈએ એ જ રીતે શેકવાના છે. તેલ લગાવી અને બંને બાજુ ગોલ્ડન કલરના શેકી લઈશું.
જુઓ કેટલા સરસ આપણા ફરાળી ઢેબરા તૈયાર થાય છે. બીજું ઢેબરું પણ આપણે એક શેકી લઈએ. બસ આમાં થોડી વણવામાં જ આપણે કાળજી લેવાની છે. બાકી તો આ ફરાળી ઢેબરા બનાવવા એકદમ ઇઝી છે. આપ જરૂરથી બનાવવાનો પ્રયત્ન કરશો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને આવી અવનવી રેસિપીઝ જોવા માટે આપે હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો અને બેલ બટન પણ પ્રેસ કરશો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન્સ આપ પાસે આવતા રહે. જુઓ કેટલું સરસ ગોલ્ડન કલરનું આપણું બીજું ઢેબરું પણ રેડી છે. મેં બધા જ ઢેબરા આ રીતે રેડી કરી લીધા છે. સાથે green chatni પણ સર્વ કરી દઈએ. Thanks for watching friends. બીજી નવી રેસીપી સાથે મળીએ, ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.